નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, આપણે બધા અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહેલ સુબાબેન ઠાકોરને સારી રીતે જાણીએ જ છીએ. તેમણે ગબ્બરભાઈ ઠાકોરના સ્ટુડિયોમાં ખૂબ જ સારા સારા બહુ જ ગીતો આપ્યા છે. તેમાંથી વેસુવાડમાંથી નીકળ્યું એ ગીત અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. સુબાબેન ઠાકોર એક જાણીતા કલાકાર છે, એટલા માટે ઘણા બધા લોકો બર્થડે વિશ કરવા માટે કોલ કરતા હોય. આવી જ રીતે સુબાબેન ઠાકોર પાસે બર્થડે વિશ કરવા માટે કોઈકનો કોલ આવે છે, ત્યારે એક ભાઈ સુબાબેન ઠાકોરને કોલ કરી અને કહે છે કે બર્થડેમાં મારું નામ મને પૂછ્યા વગર કેમ લીધું?
હોય છે.
મિત્રો, શું છે સમગ્ર મામલો જાણવા વિડીયોમાં.
હા,
કયું ગામ તમારું?
મુદ્રણા
મુદ્રણા. કયો તાલુકો?
થરાદ.
પ્રકાશભાઈ ઠાકોર બોલું છું, મામલતદાર ઓફિસ લાખણી, ઠાકોર સેના પ્રમુખ, લાખણી, ગામ ડેરા.
હા બોલો ભાઈ.
અને મારા નામનો વિડીયો તમારી જોડે કોનો ફોન આવ્યો હતો?
આ પ્રમુખ પ્રમુખ વાળો વિડીયો શું નામ છે તમારું?
પ્રકાશજી ડેરા વિશ કરાવે જેવો આયદનભાઈનો તમે વિશ કરીને જન્મદિવસની.
ઓવે અરે તેનો ફોન આવ્યો તો ખબર નથી, ફોન આવ્યો મારા પાસે.
હા, નંબર બોલો બેન ફટાફટ.
એક મિનિટ હો. હમ આયદનજી આયદનજી નો વિડીયો પકા.
હોભળો પહેલા તમે મારી વાત હોભળો, પછી મને નંબર આપો.
હા
પહેલા મારી વાત હોભળો તમે.
હા બોલો ભાઈ.
તમે એવું ખરાઈ કરી કે પ્રકાશજી ડેરા જ બોલે છે તમને આયદનજીનો વિશ કરવા માટે?
ના ભાઈ,
તો પછી ખરાઈ કરીને વિડીયો બનાવો યાર. તમે ખોટી શું કામ પત્તર ફાડો કોકની?
પણ ભાઈ અમન હવે ફોન આવે તો આપણે વિડીયો બનાવી આલો.
અરે એ ના એ ના ચાલે. હું હાલ તમારા ઉપર એફઆઈઆર નોંધાવું છું આગથળા મામલતદારને, હાલ હું જવાબ કરાવું તમારો.
હા તમે તાર ભાઈ કરાવો જે કરાવો, પણ મકન તો ફોન આવે મારે તો બનાવી આલવા પડે વિડીયો.
અરે અરે કરાવવાની વાત સાઈડમાં રાખો તમે યાર.
હા
તમે તમને ખરાઈ કરવી પડે કે પ્રકાશજી ડેરાએ ફોન કર્યો છે, ખરેખર તમે જ પ્રકાશભાઈ છો. કોકને બદનામ કરવા માટે ને કોક વિડીયો બનાવરાવે યાર.
વાત સાચી છે તમારી ભાઈ, હું બધી માનું છું, પણ મારે તો હવે કે તો બનાવી આલવો પડે ને, હું તો હવે એ શું કરું કહો.
પણ તમારે એના માટે ખરાઈ કરવી પડે. કોઈ પણ કલાકાર હોય તો ખરાઈ કરવી પડે. ખરેખર તમે જ બોલો છો, તમારું આધાર કાર્ડ મોકલો.
હા એ વાત સાચી છે તમારી, બધી હું માનવા તૈયાર છું, મારે ફોન આવે એટલે
કોઈ મારા મારા કોઈ લોકો મારા અહીંયા મારા તાલુકામાં કોઈ પણ મારા વિરોધી હોય કે કોઈ પણ લોકો હોય, એમને મને બદનામ કરવા માટે ટાર્ગેટ કરીને તમારી જોડે વિડીયો બનાવી છે, થોડું ચાલે. હું કલાકારોનો સખત વિરોધી છું.
એ વાત સાચી છે તમારી ભાઈ.
હું સાંભળો બેન, સામાજિક રીતે સમાજને નુકસાન કરતા કોઈ પણ કલાકાર હોય, લુખ્ખા નફટ બેશરમ હલકા ગીતો ગાતા કલાકારો, ભાઈ હોય કે બેન હોય, હું સખત એનો વિરોધ કરું છું.
હા એ વાત તો સાચી છે તમારી, અમે માનો છો ને.
તો પછી થોડી રાખો બેન, આમ સમાજના તમે માણસ છો યાર.
એ વાત સાચી છે ભાઈ, હું બધું માનું છું કે હું તો ગરીબ છું, હું ભણેલી નથી, મને આવડતું નથી કોઈ, પણ આ તો હવે ફોન આવે એટલે મેં તમારે બનાવી આલ્યો વિડીયો, મને તો શું ખબર હવે કહો.
તો તમે કોઈક ધંધો બીજો કરો ને, ઘરકામ કરો, બીજું ઘરકામ, બીજા નાના નાના ધંધા ઘણા બધા છે.
હા ભાઈ, હું ઘર કામ જ કરું તો ખેતીવાડીનું કરું, નકર હું ક્યાં ભણેલી છું.
સિલાઈ સિલાઈ બિલાઈ કરો, મશીન લાઈન, ગમે તે ઘણા ધંધા છે બેન સમાજ માટે કરવા હોય તો. કલાકાર લાઈનમાં તમને કેટલી આવક થાય છે?
હા આ વખત હવે કશું કોઈ થતું નથી મારા ભાઈ.
તો પછી શું કામ સમાજનું બદનામ કરવા નીકળ્યા છો તમે?
સમાજનો કોઈ બદલા આમ ત્યાં તો હવે સપનું હતું પૂરું શું એના કારણે સમાજનું તો.
એ સપનું બેન હવે બરાબર, તમે આટલા સુધી જે ગાયું એ બરાબર છે. હવે હવે સપનું તમારું પૂરું થઈ ગયું, તમારું બીજું શું હે?
હા, એ વાત તમારી સાચી છે.
તો પછી મને એ નંબર મને એ નંબર આપો તમે.
હવે તો મન તો હવે બારો હો, એક મિનિટ, મને નંબર કાઢવો પડે. મો થોડો અભણ કોઈ મને તો ફાવતો નથી એટલું, પણ ગોચી ના આલું તરફે.
હા, મને નંબર આપો.
હા, હમ આયદનજી નો કયો નંબર આવ્યો તો આ છે ના, આ નથી. આ રહ્યો આ ને ના, આ નથી. વીડિયો કાઢ્યા પાસે નંબર કયો
નંબર ખાલી બોલો, તમારા ફોનમાં નંબર આવ્યો છે.
નંબર આવ્યો છે મારા ફોનમાં મારા ભાઈ, પણ
કેટલા વાગે કેટલા વાગે નંબર આવેલો છે એ સમય જુઓ, એટલામાં છે આજુબાજુ.
નંબર તો આવ્યો છે મને ઠા છે, પણ હવે હું અભણ છું, મને એટલું ફાવતું નથી. ભણેલી તો હોત તો ફાવે ખરી, પણ ભણ્યા વગર તો હવે ખબર નથી પડતી એટલી.
તો ભણો બેન, હજી ભણવાનો સમય છે. ચોપડી લાવીને ઘરે ભણો,
હવે તો ભાઈ આવડે ને કોઈ કરે. હવે તો
બધોય આવડે. તમારે લગ્ન કરેલા?
મારા છોકરો ભાઈ વિવાહ કરે એવડે.
હા હા, તો એ છોકરો તો ભણતા હશે ને, નાના છોકરા, એમના જોડે બેસીને તમે ભણી શકો.
એ વાત સાચી છે, પણ હવે ખેતીવાડી ચોથે ભાગે પાવો એ શું કોણ ભણવા જાય કો
તમને કલાકારને ગીતો ગાવામાં એ ટાઈમ મળે છે, ભણતા ટાઈમ નહીં મળતો. છોકરાને ભણાવો એના કરતી બેન.
છોકરા હવે ખે. હા, પ્રકાશભાઈ આયદન આયદન બરાબર. હા, આયો આયો હો.
બોલો.
ત્રેસઠ ચોપન
હમ હમ
ત્રેસઠ ચોપન સોળ છવ્વીસ હવે સાત ને ચાર.
હમ હમ હાથ ને ચાર. આ એટલે એક વસનાજીનો વિડીયો બનાવ્યો હતો ખબર? એટલે આ એક જ નંબર વાળે બે જણ જોડે કરાવી વીસ કે પછી અલગ અલગ?
વસનારી નો વિડીયો
એ ખબર તમે બનાવ્યો છે વસનાજી ઘાણા વીસ કરાવે છે એવો?
વસનારી ઘોણા.
હા, અને એક તમે એક વિડીયોમાં કીધું કે પ્રકાશજી ડેરા વીસ કરાવતા હોય,
હા, એ તો ભાઈ હવે કે મને તો ફોન કર્યો ને મેં બાર આવ્યો કે મારી તો એમાં ભૂલ આવતી નથી.
તો તમારે બેન ખરાઈ કરવી પડે. મેં બે વાર તો કીધું તમને કે તમે આધાર કાર્ડ માગો.
હવે તમે કોઈ એમ કરશો?
હા, તમે અનુભવ ના હોય તો પછી આ ધંધામાં આ લાઈનમાં ના રહેવાય તમારે, કલાકારની લાઈનમાં.
ના, એ વાત તો સાચી રે.
ધંધો કરો એના કરતી બેન હો, સુખી થશો.
ધંધો તો ચોથે ભાગે ભાઈ પાવું છું મો તો હવે.
હા, પણ તો તો તમે શું કામ આ લાઈન ના કામે વળગ્યા છો? તમે શું કામ ના કરવાનું શું કામ કરો?
એ વાત સાચી છે તમારી.
હા, બસ આ નંબર હતો ને, બીજો નંબર નહીં ને?
ના ના, ઉભા રહો, એક મિનિટ ચેક કરવા દે તો
બીજો નંબર લખાવો કોઈ આવ્યો હોય તો.
એક મિનિટ હો, ચાલુ રાખજો. એક જ મિનિટ ચાલુ રાખજો. હા, ડેરાથી પ્રકાશભાઈ ગૌરાવતા ઈ જ છે ને વિડીયો?
હા હા, એ જ.
હા, એ વિડીયો આર્યો આર્યો નંબર.
બોલો નંબર.
આ તમને આલ્યો ને નંબર ઈ રહી.
ઓકે.
હમ.
હવે બેન થોડો ધંધો કરો હો અને શિક્ષણ છોકરાને ભણાવો, આ લાઈન છોડો.
ધંધો તો ચાલુ જ છે મારે તો ભાઈ, પાંચ ઓપરેશન કર લે, મો તો કામ કરી કહેતી નથી.
તો છોકરાને ભણાવો ને, તમારા મોટા છોકરા હોય તો એમને કોઈક ધંધો કરાવો.
છોકરો હવે શેતીનું કરે છે, બીજું તો હવે શું કરે?
તમે એક તો ચોથા ભાગે મથો છો ને આ રીતે પછી ઓલું કરો છો.
એમ તો હવે બધે કરે છે, મેં કરો એમ તો હવે કોઈ.